જો રોગી આ ચાર ગુણો મુજબ વર્તન કરે તો ચિકિત્સાની પ્રક્રિયા એકદમ સરળ બની જાય છે અને પરિણામે રોગ જલ્દીથી દૂર થાય છે. નમસ્તે આપ સૌને. તો આજે આપણે વાત કરીએ રોગી વિશે. રોગ વિશે તો બધા વાત કરે જ છે, જે દુઃખ તથા પીડા સહન કરે છે તેની વાત કરીએ તો કેવા રોગીઓનો રોગ જલ્દીથી જલ્દી દૂર થાય? આચાર્ય ચરકે સંહિતામાં રોગી વ્યક્તિઓએ કેવું વર્તન રાખવું જોઈએ તેના વિશે વર્ણન કરેલ છે. પહેલું, સ્મૃતિ, એટલે કે તેમને બધું જ યાદ રાખીને પોતાની તકલીફ ક્રમશઃ સચોટ અને સારી રીતે વ્યવસ્થિત રીતે કહેવી. બીજું, વિશ્વાસ પાલન. વૈદ્યએ ચિકિત્સા માટે આપેલ સૂચનાઓનું વિશ્વાસ સાથે પાલન કરવું, શ્રદ્ધા રાખવી તથા શંકા ના કરવી. ત્રીજું, અભિરુત્વમ. રોગની પીડા અને ચિકિત્સાની પીડા અંગે ભય ના રાખવો. તેમજ અકારણસર રાખેલો ભય એ ચિંતા વધારે છે અને ચિંતાથી રોગોના બળ વધે છે. ચોથું, રોગાણામ જ્ઞાપકત્વમ. રોગ કયા કારણોસર વધે છે તેનું રોગીને જ્ઞાન હોવું જોઈએ, તેમજ તેને ત્યાગવા માટે તત્પર રહેવું જોઈએ. કયા આહાર વિહારથી તે વધે છે તેને ત્યાગવા તત્પર રહેવું જોઈએ હંમેશા. જો રોગી આ ચાર ગુણો મુજબ વર્તન કરે તો ચિકિત્સાની પ્રક્રિયા એકદમ સરળ બની જાય છે અને પરિણામે રોગ જલ્દીથી દૂર થાય છે. વધુ સલાહ માટે સંપર્ક કરો Agni Ayurved Hospital, Nikol, Ahmedabad.
समस्ता सुखिनो भवन्तु।